તોય કેન્સર થાય. બીમારી આવે, 100% બીમારી આવે. તો ઋતુ વિરુદ્ધ શું છે? ગ્રીષ્મ ઋતુ બેસે વૈશાખ મહિનામાં, ત્યાંથી ટમેટું, ગાજર, કોબી, ફુલાવર અને મેથી એ ઋતુ વિરુદ્ધ છે. ચૈતર મહિનો પૂરો થાય ને ત્યાં સુધી જ ખાવાનું. અને આ ખેતરમાં તમે કલ્પના ના કરો ને એટલા ટમેટા હતા ચૈતર મહિનો બેસતા સુધી. અને વૈશાખ મહિનાની ગરમી પડીને તો પાયકા પહેલાં સફેદ થઈ ગયા, એટલે કુદરત જ ના પાડે. અને જ્યાં વૈશાખ મહિનો પૂરો થયો ને ત્યાં તો છોડ કાળા પડીને સુકાઈ ગયા. અત્યારે સોમનાથથી કોઈ ગાડી લઈને નીકળે અને દિલ્હી સુધીમાંથી એક ખેતરમાંથી એક ટમેટું મને ગોતી આવી દે ને તો મારે એને 10 લાખ રૂપિયા દેવા. એક ટમેટાના 10 લાખ ના મળે તો તમે શું ખાવશો એ કોઈ વિચાર કર્યો નથી. કારણ કે એમાં તમારો વાંક નથી, તમારે ખેતી નથી, અથવા તમે સિટીમાં આવતા રહ્યા, ખેતી હતી તો એ બધા હાવ લીલા, હાવ કાચા ગ્રીન હીર કસાઈને ટમેટા લઈ અને બેંગ્લોરથી પૂનાની વચ્ચે કોલ્ડ સ્ટોરેજમાં સ્ટોર કરી દે શિયાળામાં. પછી ભયાનક કેમિકલ નાખી અને પેટી ખોલી, એ કોલ્ડ સ્ટોરેજ કાઢી પેટીમાં નાખી, કેમિકલ નાખીને પેક કરે. એ પેટી રાજકોટ ખુલે ને ત્યાં લાલ રંગના ટમેટા હોય, અમદાવાદ ખુલે તો લાલ રંગના હોય, દિલ્હી ખુલે તો લાલ રંગના હોય, મુંબઈ ખુલે તો લાલ રંગના હોય. દમણિયા સાહેબે મને એમ કીધું કે ટમેટું થાય જ નહીં ચોમાસામાં, પણ માન્ય ઓર્ગેનિક છે તોય કેન્સર કરે. ગાજર કેન્સરની દવા છે, પણ ચોમાસામાં ખાવ તો કેન્સર કરે. પછી કોબી, આટલી મારી ઉંમર થઈ, 20 વર્ષથી મારો અભ્યાસ છે, ખેડૂતો સાથે જ રહું છું, 20 વર્ષની ઉંમરથી 40 વર્ષનો અભ્યાસ છે. જે ખેડૂત કોબીને ફુલાવર વાવે ને એ કોઈ દી શાક કરતા જ નથી, સંભારો કોઈ દી નહીં. પછી કોબી ફુલાવરનું ખેતર પૂરું થાય ને એટલે કોબીના દડા ફુલાવર કાપી લીધું હોય, ત્યાં મેં નજરે જોયું, ભરવાડું એ કીધું, એ કે પછી ખેડૂત એમ કે હવે તારી ગાયો અહીં લઈ આવ. તો બોલો ગાયું છે ને એ હુંકી હુંકીને મૂકી દે અને બૈરાને ખબર જ પડતી હતી એના ઘરમાં એકેય દી ટમેટા વિના નો હાલે અને એકેય દી કોબી વિના નો હાલે. પાછા મર્યાદામાં ખાવ તો વાંધોય નહીં, તમે જીવન સ્ટાઇલ જ એવી કરી નાખી એટલે આ ચારવાના નહીં ખાવાના. હવે મેથીનો વિકલ્પ દો, હરગવો, એટલે અહીં તમને ઊભા રાખ્યા. આ હરગવાના પાન અને વાં અળવી છે. અળવી માથે જંતુ અમે નાનપણથી અત્યાર સુધી જોયું જ નહીં. તમે આંખો વીચીને બજારમાંથી અળવી લઈ આવો, એમાં દવા હોય નહીં, હોય જ નહીં. તમને બજારમાંથી હાવ દવા વગરની ચીજ મળતી હોય ને તો કાચું પપૈયું, અળવીના પાન, સરગવો અને ગાજર, બરોબર છે, અને કોળો, આને દવા છાંટવી જ નથી પડતી. ગમે ત્યાંથી લ્યો, અહીં મારા ખેતરમાંથી લઈ જાવ તોય ઓર્ગેનિક. હે, અને સુરણ એ ઓર્ગેનિક હોય અને સુરણ આંતરડાની દવા છે. લોકો બટેટા ખાય છે, એ બંધ કરીને જો સુરણ ખાતા થઈ જાય ને, એટલે બધાયનું ઓછામાં ઓછું 10-10 વર્ષનું આયુષ્ય અને યુવાની વધી જાય, ઓછામાં ઓછી 10-10 વર્ષની. પણ દુર્ભાગ્ય છે, ગુજરાતી પ્રજાને સુરણનું ભાન જ નથી, કોળાનું ભાન જ નથી. સગર્ભા સ્ત્રીને સૌથી શ્રેષ્ઠ શાક કોળાનું છે. તો આપણા વૈષ્ણવ બીજા આ બધા, અમે તેને ધર્મ માનતા જ નથી એકઈને, આ સંપ્રદાયને. એણે આપણને એવા ઉઠા ભણાવ્યા કે કોળું છે ને એ કે એ તો રાવણનું માથું કે ના ખવાય, બરોબર? કોબીની ના ન પાડી, જે ખેડૂત વાવે છે એ નથી ખાતો, એની ના પાડી, કારણ કે એને જ્ઞાન નથી. એટલે આપણું સત્યાનાશ છે ને, લસણ ડુંગળી બંધ કરાવી, કોળું બંધ કરાવી અને આ ધર્મવાળાએ કાઢ્યો. એટલે કોળું ઘરમાં ખાવું જ જોઈએ, બરાબર છે? કોળું શીઘ્ર છે ને તમને નબળાઈ આવી ગઈ. માનો કે હમણાં જ મને એવું થયું હતું, કમર દુખતી. તો અરુણભાઈ મને શું કીધું કે લીલું કોળું લઈ આવો. લીલું કોળું લાવી એના ટુકડા કરી અને એમાં બે વાના કંઈક મને મધ અને બીજી વસ્તુ નાખવાની કીધી. એ કે નાખી દો અને કે એક અઠવાડિયું ખાવ એટલે બધી સમસ્યા વહી જાય.
બાફીને કે કાચે કાચું?
નહીં, કાચું, બરાબર. હરગવાના પાન, જ્યાં મેથી આવે ત્યાં બધે હાલે. ભજીયા, થેપલા, ઢોકળા, પરોઠા, જ્યાં જે કાંઈ તમે બનાવો ને, હાંડવો બનાવો, બધે તમે ઈડલીમાં નાખો ને તોય નખાય. એટલે છે ને હરગવો દરેકના ફળિયા વાવો, કારણ કે એ નાનો હોય તો હાલે, તમે કાપી નાખો બહુ મોટો ન થાય. એટલે તમને હરગવાના પાન બધેથી મળે. તમને જ્યાંથી હરગવાના પાન મળે ને તો આ હોનું છે, એનો ઉપયોગ કરો અને અળવીનો ઉપયોગ કરો, બરાબર? પણ તમે મેથીનો ઉપયોગ ચોમાસામાં ના કરો. અને આ પાંચ શાક ક્યારેય ન ખાતા વૈશાખ મહિનેથી: ફુલાવર, કોબી, ટમેટું અને ગાજર. પછી ટમેટા વગરનું, ખટાશ વગરનું શાક ના બને ને એ અજ્ઞાન છે. ભારતના આયુર્વેદ, ભારતની રસોઈ કળા આયુર્વેદમાંથી ઉતરી છે. દાળ, શાક, સંભારો, ચટણીમાં ક્યાંય ખટાશ હોય જ નહીં. નાખીને તમે મૂળ સ્વાદનું આપણે છે ને સત્યાનાશ કાઢી નાખ્યો. અમે હજી આદિવાસીમાં જઈ, રાજસ્થાનમાં જઈ, ત્યાંની દાળમાં ખટાશ હોય જ નહીં. તમને લીંબુ, એ તો એને ખબર છે કે આ બહારના ગરાક છે, એટલે તમને લીંબુ આપે. એકેય રાજસ્થાની છે ને દાલ બાટીમાં મંગાવો, ખાટી દાળ હોય જ નહીં. એટલે આ બધાય ગોઠણ ગયા ને. અત્યારે નપુંસકતાનું એક કારણ છે ને સાંજે ખટાશ છે. ખટાશ સાંજે બહુ નુકસાન કરે, તો રોજ સાંજે ખટાશ ખાવાની. અથાણા ખાય, આથાવાળું ખાય, શાકમાં લીંબુ નાખે, ટમેટું નાખે, એટલે બહુ જ વિનાશ આવ્યો છે. એટલે એ સાંજે ખટાશ બંધ કરી દો અને ઋતુ પ્રમાણે ખાઓ. અને ટમેટા સેમાય નખાય જ નહીં. અમારે ઘરે એકેય શાકમાં ટમેટું નાખવાનું મનાય છે, દાળ શાકમાં સેમાય.